દ્વારકા જિલ્લામાં બનેલી આગની ઘટનાનો મામલો સામે આવ્યો છે. આરોપી પેટ્રોલ પંપ સંચાલક ધીરેન બારાઈને છાવરવા મોડી રાત સુધી ફોન રણક્યા, પરંતુ રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના બનતા અટકી ગઈ છે. પોલીસ દ્વારા ગુનો નોંધી આરોપી પેટ્રોલ પંપ સંચાલક ધીરેન બારાઈ સહિત અન્ય ચાર લોકોની અટકાયત કરી છે. આરોપીઓ દ્વારા બેદરકારીપૂર્વક જ્વલનશીલ પ્રવાહી રોડ પર છોડવામાં આવતા વિકરાળ આગની ઘટના બની હતી. આગની ઘટનામાં એક કાર, બે બાઇક સળગીને ખાખ થઈ ગયા હતા. સદનસીબે રવિવારનો દિવસ હોવાથી લોકોની અવરજવર ઓછી હતી, જેથી જાહેર રોડ પર લાગેલી વિકરાળ આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. ખંભાળિયા પોલીસે બીએનએસની કલમ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો આ યમુના પેટ્રોલ પંપની ગંભીર ગુનેગારી બાબતે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું.
ગત તારીખ પહેલી સપ્ટેમ્બરના રોજ ખંભાળિયા ટાઉન હોલની પાસેના યમુના પેટ્રોલ પંપની પાસે સાંજે પોણા નવ વાગ્યાની આસપાસ એક આગજનીનો બનાવ બનેલો હતો, જેની ગંભીરપૂર્વક તપાસ કરતા અને આસપાસના સીસીટીવી મેળવતા સમગ્ર બનાવ કિસ્મત હેરાટના જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડે એક દીવાસળી સળગાવીને નાખતા અચાનક જ્વલનશીલ પદાર્થ સળગી ઉઠતો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવતા પીઆઈ શ્રી સરવૈયા, પીએસઆઈ વસાવના અને એમની ટીમ દ્વારા બનાવની તપાસ કરતા પાસેના યમુના પેટ્રોલ પંપના સંચાલક દ્વારા વરસાદી પાણીના ભરાવાના કારણે ટાંકાની સફાઈ કરી અને એમાંથી પેટ્રોલના જે વેસ્ટ હોય એને બેદરકારીપૂર્વક રસ્તા ઉપર છોડી દીધેલું હોય, જેથી સમગ્ર બનાવ બનેલો હોય એવું જણાઈ આવતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખી આવો બનાવ ક્યારેક વધારે અકસ્માતનું સ્વરૂપ ધારણ ન કરી શકે તે માટે જવાબદારોને એમની જવાબદારીનું ભાન થાય તેમજ કડક હાથે પગલાં લેવાય એટલા માટે જવાબદારો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ તેમજ એકસો પચીસ, બસો સત્યાસી અને ત્રણસો ચોવીસ ચાર મુજબનો ગુનો દાખલ કરતી ખંભાળિયા પોલીસ છે. આ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ રાખી છે, જેમાં પેટ્રોલ પંપના સંચાલક તેમજ અન્ય બે સફાઈ કર્મચારી અને બે અન્ય કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી છે. કુલ ચાર આરોપીની અટકાયત ચાલુ છે અને એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુ તપાસ ચાલુ છે. આગળ જે તપાસમાં નામ ખુલશે એમની પણ અટક કરવામાં આવશે. આરોપીમાં અત્યારે ધીરેન તુલસીભાઈ બારાઈ કે જે યમુના પેટ્રોલ પંપના સંચાલક છે, અનુપરાય તેમજ પપ્પુરાય કે જેમને આ સફાઈની કામગીરી કરેલી હતી, તેમજ જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડ કે જેણે આ બનાવ વખતે દીવાસળી ચાપી અને આગ ઊભી કરવામાં એક અગત્યનો ભાગ ભજવેલ છે. એમને જાણ હતી કે આ જે પદાર્થ છે એ કદાચ જ્વલનશીલ હોઈ શકે અને એનાથી બહુ ભયાનક આગ લાગી શકે.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.